ડીસામાં આજે અખિલ ભારતીય સર્વદલીય ગૌરક્ષા મહાઅભિયાન સમિતિ અંતર્ગત વિવિધ સંગઠનના આગેવાનોએ ગૌમાતાને રાષ્ટ્રમાતાનું સ્થાન આપી ગૌ પર પ્રતિબંધ લાવવા માટે નાયબ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું ભારત દેશમાં ગાયની માતા તરીકે પૂજવામાં તો આવે છે પરંતુ તેની હત્યા પણ ખુલ્લે થઈ રહી છે ભારત દેશ જ્યારે આઝાદ થયો ત્યારે ત્રાણું કરોડથી પણ વધારે ગૌવંશ હતો પરંતુ ગૌહત્યા નિરંતર ચાલતી રહેતા આજે આપણા દેશમાં માત્ર નવ કરોડ જેટલો ગૌવંશ બચ્યો છે ત્યારે ગાયને રાષ્ટ્રમાતા તરીકે દરજ્જો આપવા અને ગૌહત્યા પર પ્રતિબંધ લાવવા માટે અખિલ ભારતીય સર્વદલીય ગૌરક્ષામાં અભિયાન સમિતિ દ્વારા મોહિમ શરૂ કરવામાં આવી છે જે અંતર્ગત આજે ડીસામાં પણ વિવિધ સંગઠનના આગેવાનો અને જાગૃત લોકોએ રિસાલા મંદિરથી જાગૃત રેલી યોજી હતી ગૌહત્યા બંધ કરેગા વહી દેશ પે રાજ કરેગા જેવા નારાઓ સાથે નીકળેલી રેલી શહેરના મુખ્ય માર્ગો પર થઈ નાયબ કલેક્ટર કચેરીએ પહોંચી હતી જે આવેદનપત્ર આપી તેમની આ માગણી સરકાર સુધી પહોંચાડવા માટે રજૂઆત કરી હતી ગુજરાત રાજ્ય અને કેન્દ્રમાં હિન્દુત્વની નામ આગળ કરી સરકાર બનાવી હોવા છતાં હિન્દુ ધર્મની ગૌમાતાની આજે પણ હાલત દયનીય જોવા મળી રહી છે આ અંગે ગુજરાત પરમ ધર્મ સંસદ એક હજાર આઠના અધ્યક્ષ કિશોરભાઈ દવે ગંગારામભાઈ પોપટ અને નગરસેવક વિજયભાઈ દવેએ જણાવ્યું હતું કે ભારતની આઝાદીને પંચોતેર વર્ષ પૂર્ણ થયા છે પરંતુ આજ સુધી ગૌહત્યા પ્રતિબંધ થઈ નથી ત્યારે ચારેય પીઠના શંકરાચાર્યના નેતૃત્વમાં આખા ભારતમાં ગૌમાતા કી તડપ પર પૂરા દેશ સડક પર આ સૂત્રને લઈને ગૌહત્યા અટકાવવા આંદોલન શરૂ થયું છે આજે તારીખ દસ દસ મિનિટ દસ વાગે ગૌહત્યા બસ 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 આજે દસ મિનિટ માટે પ્રતિકાત્મક બંધનું એલાન કરવામાં આવ્યું હતું સરકાર ગૌમાતાની રાષ્ટ્રમાતા તરીકે ઘોષિત કરે અને સંપૂર્ણ ભારતમાં ગૌહત્યા પ્રતિબંધિત થાય તેવી માંગણી છે દેશમાં ઓગણીસ રાજ્યોમાં ગૌહત્યા પ્રતિબંધ છે તેમ છતાં પણ છડેચોક ગૌહત્યા થઈ રહી છે આજે રોજની એક લાખ ગાયોની હત્યા દેશમાં થઈ રહી છે દેશ આઝાદ થયો ત્યારે તાણું કરોડ ગાયો હતી અને ત્રીસ કરોડ જનતા હતી આજે માત્ર નવ કરોડ ગાયો બચી છે એટલે અમે ચૂંટણી હોવાથી ભારતની તમામ પોલિટિકલ પાર્ટીઓ પાસે જવાના છીએ અને જે પાર્ટીઓ હત્યા પ્રતિબંધની કાયદો લાવવાનું વચન ન આપે અને તેના એજન્ડાના મૂકે એવા લોકોને વોટ આપવા બાકીની પાર્ટીઓને વોટ ના આપવા માટે લોકોને અપીલ કરીશું

એટલે આજે તારીખ દસ માર્ચના રોજ દસ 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 ગૌ હત્યા બસ દસ તારીખે દસ વાગે દસ મિનિટ માટે પ્રતિકાત્મક બંધનું એલાન કરવામાં આવ્યું એના ડીસાના તમામ એસોસિએશન અને ડીસાની વિવિધ સંસ્થાઓ દ્વારા આજે એસમને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે એમાં માંગણી કરવામાં આવી છે કે સરકાર માતાને રાષ્ટ્ર રાષ્ટ્રમાતા ઘોષિત કરે અને એને રાષ્ટ્રમાતા તરીકેનો દરજ્જો આપે તો ઓટોમેટિકલી એની રક્ષાનું પ્રાધાન થાય અને સંપૂર્ણ ભારતમાં વંશ સત્યા પ્રતિબંધિત થાય આપ જાણો છો કે આજે પણ ભારતના ઓગણીસ રાજ્યોમાં ગૌ વંશ સત્યા પ્રતિબંધિત છે તેમ છતાં સ્થળે ચોક ગૌ હત્યા થઈ રહી છે ઇવન ત્યાં સુધી પહેલા વીસ રાજ્યોમાં પ્રતિબંધિત નથી પણ બે હજાર ઓગણીસમાં ત્રણસો સિત્તેર ની કલમ હટાઈ એની સાથે સાથે ગૌવંશ સત્યા પ્રતિબંધ ધારો ત્યાં ખતમ કરવામાં આવ્યો એટલે કાશ્મીરમાં આ સરકારે ગૌહત્યાની છૂટ આપી એના માટે એનજીઓ સુપ્રીમ કોર્ટ સુધી ગઈ પણ સુપ્રીમ કોર્ટનું કેવું છે કે સંસદ જ કાનૂન બનાવી શકે અમને કોઈ કાનૂન બનાવવાનો અધિકાર નથી આ રીતે આજે રોજની એક લાખ ગાયોની હત્યા ભારતમાં થઈ રહી છે ભારત આઝાદ થયું ત્યારે ત્રાણું કરોડ ગાયો હતી અને ત્રીસ કરોડ જનસંખ્યા હતી આજે એકસો કરોડ જનસંખ્યા છે અને નવ કરોડ ગાયો છે એટલે આપણે બહુ મુશ્કેલીમાં છીએ આવા સમયમાં અમે એવું નક્કી કર્યું છે કે ગૌમાતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરાવવા માટે આંદોલન કરીશું આગળના દિવસોમાં ચૂંટણીઓ આવી રહી છે ત્યારે અમે ભારતની તમામ પાર્ટીઓ પાસે જઈ રહ્યા છીએ લગભગ છવ્વીસો પોલિટિકલ પાર્ટીઓ ભારતમાં છે એ પોલિટિકલ પાર્ટીઓનો સંપર્ક કરી રહ્યા છીએ અને એમને કહી રહ્યા છીએ કે તમારા દ્વારા લેખિતમાં એવું તમારા ચૂંટણી અંડારામાં ઘોષિત કરો કે અમારી સરકાર આવશે તો અમે ગૌ હત્યા બંધ કરીશું ને ગૌ માતાને રાષ્ટ્ર માતા ઘોષિત કરીશું એટલે આગળના દિવસોમાં ચારેય શંકરાચાર્યો તરફથી એક લિસ્ટ જાહેર કરવામાં આવશે એમાં ભાઈ કોણ છે ને કસાઈ કોણ છે બે ફરક પાડવામાં આવશે આટલી પાર્ટીઓ વાળા ભાઈ છે હિન્દુઓના અને આટલી પાર્ટીઓ વાળા કસાઈ છે જે જાહેર નથી કરતા કે અમે ગૌ હત્યા અટકાવીશું એ બધા કસાઈ છે અને જે જાહેર કરે છે કે અમે ગૌ હત્યા બંધ કરાવીશું એ લોકો આપણા ભાઈ છે એમાંથી કોઈ પણ પાર્ટીને હિન્દુ વોટ આપે અમારે કોઈ પાર્ટીથી લેવા દેવા નથી પણ જે ગૌ માતાની હત્યા કરાવવામાં સામેલ છે એવી કોઈ સરકાર કોઈ પાર્ટીને વોટ લોકો ના આપે એવી અપીલ અમે કરવાના છીએ ગાયને રાષ્ટ્રમતા જ ઘોષિત કરવાનું જે આંદોલન ચાલી રહ્યું છે એ આંદોલન માત્ર ગાય માટે છે એવું નથી ગાય બચશે તો પર્યાવરણ બચશે ગાય બચશે તો ખેતી બચશે ગાય બચશે તો આપણી આર્થિક સ્થિતિ સુધરશે આજે આપણે જો ભૂતકાળમાં નજર નાખીએ તો ખ્યાલ આવશે કે ગાય આધારિત ખેતીના કારણે ઘઉં આધારિત આપણી આર્થિક સ્થિતિઓના કારણે દેશ વ્યવસ્થિત હતો મજબૂત હતો આર્થિક સ્થિતિ સારી હતી ગાયોની બાબતમાં પ્રથમ આંદોલન પૂજ્ય કર્પના કરપાત્રીજી મહારાજે જરૂર ઉભું કર્યું અને એ પછી અમુક રાજ્યોની અંદર પ્રતિબંધ મુકાયો છે એ પ્રતિબંધ માત્ર દેખાવ પૂરતો લાગે છે જેમ કે ગુજરાત ગુજરાતની અંદર આજે અમે પોતે જ પોર્ટોમાં જોઈએ છે ઘણીવાર જે કેસો આવે છે જીવદાના કેસો આવે છે એમાં આવા પ્રકારના ગૌ હત્યાના કેસો બી ઘણીવાર આવે છે અને આ કેસોના કારણે આજે માત્ર લાગણી દુભાય છે એટલું જ નહીં હિન્દુઓને અન્યાય પણ થઈ રહ્યો છે સાથે સાથે ગૌ માતાના વધના કારણે આપણને આર્થિક નુકસાન પણ ભારે થઈ રહ્યું છે અને ગાય બચશે તો જ રાષ્ટ્ર બચશે ગાય માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવામાં આવે એના માટે જે શંકરાચાર્યજીએ આંદોલન શરૂ કર્યું છે એ આપણે સૌએ એક હિન્દુ તરીકે જ નહીં પણ એક સમજદાર લોકો તરીકે પણ આપણે એને સપોર્ટ કરવો જોઈએ એવી મારે સૌને વિનંતી છે